Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ઉત્તર પ્રદેશના શાખાના ગજરાજ ભાગવતસિંહ ઠાકુર જેતલપુર કાર્ગો મોટર્સ ક્વાર્ટર્સમાં રહે છે અને સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરે છે. તેમની સાથે રહેતા વિરેન્દ્ર શિવ સાગર ઠાકુર ગઈકાલે રાત્રે સિક્યુરિટી ગાર્ડની નોકરી માટે વડાલા પાટિયા આવેલ વેરહાઉસમાં જવા જેતલપુરથી ચાલતા વડાલા ગયા હતા. તેઓ વડાલા રોડ ક્રોસ કરતા હતા ત્યારે અજાણ્યા વાહને વિરેન્દ્રસિંહ ઠાકુર ઉંમર બેતાલીસને ટક્કર મારતા માથામાં તેમજ શરીર ઉપર ગંભીર ઈજા થઈ હતી, જેથી તેમને સારવાર માટે ખેડા સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવતા મૃત જાહેર કરવામાં આવ્યા હતા. આ બનાવ અંગે ગજરાજ ભાગવતસિંહ ઠાકુરની ફરિયાદના આધારે ખેડા ટાઉન પોલીસે અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.